મીઠાથી લોકો એટલી ઝડપી ધનવાન કેવી રીતે બની જાય છે? આપણા રસોડામાં હાજર મીઠું માત્ર ખોરાકનું સ્વાદ જ વધારતું નથી, પરંતુ વાસ્તુશાસ્ત્રમાં પણ તેનું ખાસ મહત્વ છે. જેટલું મીઠું ખોરાકમાં ફાયદાકારક છે, એટલું જ તેના ઉપાય ઘરમાં સુખ અને શાંતિ જાળવવામાં મદદ કરે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ મીઠાથી સકારાત્મક ઉર્જાનો પ્રસાર થાય છે અને આ ઘરમાં સમૃદ્ધિ વધારવામાં પણ મદદગાર છે. વાસ્તુ મુજબ મીઠાને ક્યારે ધાતુના બર્તનમાં ના રાખવું જોઈએ, તેને હંમેશા કાંહાના જારમાં રાખવું જોઈએ. આવું કરવાથી ઘરમાં સુખ અને શાંતિ રહે છે અને ઘરમાં ક્યારેક પણ પૈસાની કમી નથી રહેતી. તો મિત્રો, આવો જાણીએ એ નમકના ઉપાયોની વાત, જેના કારણે લોકો એટલી ઝડપી ધનવાન બની જાય છે. એક તંત્રશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે નમક નકારાત્મક ઉર્જાને દૂર કરીને પોતાની તરફ ખેંચે છે. કેટલાક લોકો તો વશીકરણ માટે પણ નમકનો ઘણો ઉપયોગ કરે છે. તંત્રશાસ્ત્ર અનુસાર જો નમકને કેટલીક નિયમો સાથે ઉપયોગમાં લેવામાં આવે તો તે તમને રાતોને જ ધનવાન બનાવી શકે છે. જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે નમકને ચંદ્ર અને ગ્રહનો પ્રતિનિધિ માનવામાં આવે છે. નમકને જો તમે કોઈ સ્ટીલ કે લોખંડ, જો તમે આને કોઈ વાટકે રાખશો તો આ ચંદ્ર અને શનિનું મિલન થશે, જે ખૂબ જ ખતરનાક હોય છે. આથી બીમારી અને દુઃખ આવી શકે છે. મીઠું પ્લાસ્ટિકની વાટકે રાખવું નથી જોઈએ, કારણ કે માત્ર કાચની વાટકે જ રાખવાથી જ આ ખરાબ અસર નહીં કરે. જો તમને કોઈ માણસ ગમતો નથી તો તેનું મીઠું ન ખાવા. કોઈ પાપી માણસનું મીઠું તો બિલકુલ નહીં ખાવા, નહીં તો તમારું જીવન પણ એ જ રીતે થઈ જશે. દરેક જગ્યાનો મીઠો અથવા નમકીન નહીં ખાવા, આ વાત હંમેશા યાદ રાખજો. મજબૂરી કે દબાણમાં પણ કાંઈકનું મીઠું ન ખાવા, આથી તમારું મોટું નુકસાન થઈ શકે છે. એવા લોકો સાથે રહો જેઓના સંસ્કાર સારા હોય અને જે ધર્મના અનુસાર ચાલે છે. 4. મીઠું અને કાચને રાહુનું પ્રતીક માનવામાં આવે છે, એટલે જો તમે મીઠું કાચની પ્યાલીમાં ભરીને ટોયલેટ કે બાથરૂમમાં રાખશો તો ત્યાંથી નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે, કારણ કે રાહુનો સૌથી ખરાબ અસર બાથરૂમમાંથી જ થાય છે. આ ઉપરાંત આ ઉપાયથી ત્યાંના નાના જીવાણુઓ પણ નાશ પામે છે અને બુરી શક્તિઓ દૂર થાય છે.
દર મહિને મીઠાના પટ્ટા બદલવા જોઈએ અને જૂનું મીઠું ફેંકી દેવું જોઈએ. 5. મીઠું ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરવામાં મદદ કરે છે. તે માટે ઘરમાં પીણહો લગાવવો જોઈએ. લગાડતા વખતે પાણીમાં એક ચીપ્પી મીઠું ભેળવો. અઠવાડિયામાં 2 વખત આવું કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવી જાય છે. કહેવામાં આવે છે કે ઘરમાં મીઠું વાળું પોહું લગાવવાથી જલ્દી પૈસા મળે છે. કર્જમાંથી મુક્તિ મેળવવા માટે પ્રત્યેક રવિવારે મીઠાના પાણીથી પોહો લગાવો. આથી તમારી ધન સંબંધી પરેશાનીઓ દૂર થશે અને કર્જથી મુક્તિ મળશે. 6. મીઠુંનું પડી જવું સારું માનવામાં આવતું નથી. બલ્ગેરિયા, યુક્રેન અને રોમેનિયા જેવા દેશોમાં તેને દુર્ભાગ્ય અને વિવાદના સંકેત તરીકે માનવામાં આવે છે. અમારા ધર્મશાસ્ત્રોમાં પણ મીઠુંનું પડી જવું અશુભ માનવામાં આવ્યું છે અને શુભકર્મો નબળા બની જાય છે. 7. મીઠું ક્યારે સીધા હાથથી કોઈને નથી આપવું જોઈએ. કહે છે, સીધા હાથથી મીઠું આપવાથી માણસ સાથે ઝઘડો થાય છે. રાતે સૂતા પહેલા મીઠાનો પાણીથી હાથ પગ ધોવાથી સારી નિંદ્રા આવે છે અને રાહુનો નકારાત્મક અસર પણ ઓછો થાય છે. તંત્રશાસ્ત્રમાં દરિદ્રતા દૂર કરવા અને સમૃદ્ધિ માટે મીઠાના ટોટકા ખૂબ અસરકારક માનવામાં આવે છે. આ માટે મીઠીને કાચની કુંડીમાં ભરીને તેમાં 4-5 લવિંગ નાખી દો. આવું કરવાથી ઘરમાં લક્ષ્મી માની કૃપા રહે છે અને ધનમાં દિવસ દુણી રાત્રે ચૌગુણી બરકત થાય છે. ક્યારેક કોઈ કારણ વગર મનમાં બેદરકારી આવી જાય છે, જેના કારણે માનસિક ચિંતા અને તણાવમાં જઈએ છીએ. આવા સમયે એક હાથની મચ્છીમાં મીઠું લઈને તમારા ઉપરથી 7 વાર ફેરવો અને પછી તેને બેસનામાં નાખીને થોડી વાર પાણી વહેવા દો. થોડા જ સમયમાં બેદરકારી એ જશે. જો પતિ પત્ની વચ્ચે ઝઘડો થાય છે અથવા ઘરમાં તણાવ છે, તો આ મીઠાના ટોટકાને અજમાવી જુઓ. એક કાચની કટોરી અથવા ગ્લાસમાં સિંધી મીઠું નાખીને તમારા બેડરૂમમાં રાખો. આથી રૂમમાં નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે, ખત્મ થઈ જશે અને ઘરની સ્થિતિ સુધરી જશે. દાંપત્ય સંબંધો વધારે સારી બનાવવા માટે રાતે એક નાનકડી ટુકડી કાંદા મીઠું કે સફેદ મીઠું તમારા બેડરૂમના ખૂણામાં મૂકી જાઓ અને સૂઈ જાઓ. આથી પતિ પત્ની વચ્ચે પ્રેમ વધે છે. ઘણીવાર આપણા જીવનમાં પૈસાની કમી થઈ જાય છે, જેનાથી આપણી આર્થિક સ્થિતિ ખરાબ થઈ જાય છે.
આવી સ્થિતિમાં એક કાચના ગિલાસમાં એક ચમચી મીઠું નાખીને ઘરના દક્ષિણ પશ્ચિમ ખૂણામાં રાખી દો. આ પાણીના ગિલાસ પાછળ એક લાલ બલ્બ પણ લગાડી દો. આવું કરવાથી આર્થિક સમસ્યાઓમાંથી છુટકારો મળે છે. થોડા દિવસોમાં તમારા સુધરી જશે. ઘરના ઝમલા દૂર થવા લાગે છે અને પૈસો પણ આવવા લાગે છે. પરંતુ આ ઉપાયો કરવા માટે તમને સમય સમય પર આ પાણી ફેરવવું પડશે. સાથે જ આ ઉપાયો રવિવાર અને મંગળવારે જરૂર કરશો ત્યારે જ આનો અસર થશે. જેમને નોકરી નથી મળતી કે બિઝનેસમાં નુકસાન થઈ રહ્યું છે, તેમના માટે શાસ્ત્રમાં ઉપાયો જણાવવામાં આવ્યો છે. આ માટે તમને તમારા હાથમાં પીસેલું મીઠું લઈને તેને માથા ઉપરથી 3 વાર ઘુમાવવું છે. પછી આ મીઠું દરવાજા બહાર ફેંકી દો. આવું સતત 3 દિવસ સુધી કરવું. જો આમાંથી પણ ફાયદો ન થતો હોય તો મીઠુંને તમારા માથેથી ઉતારીને શૌચાલયમાં નાખી દો, ફલશ કરી દો, આથી ફાયદો થશે. જો તમે સપ્તાહમાં એક વખત બાળકોને એક ચમચી નમક પાણીમાં નાખીને નહાડો છો તો તેમને ખરાબ નજર નહીં લાગે. આનું વૈજ્ઞાનિક કારણ પણ છે કે આથી તેમને એલર્જી જેવી કોઈ બીમારી નહીં થાય. તેના સિવાય જો તમને કે કોઈ બાળકને કોઈની નજર લાગી છે તો 7 વખત એક ચમચી નમક એ પરથી ઉતારીને વહેતા પાણીમાં વહાવી દો, આથી નજરનો દોષ દૂર થઈ જશે. જો કોઈ લાંબી બીમારી સાથે સંઘર્ષ કરી રહ્યો છે તો તેના મથક પાસે એક કાચની કટોરીમાં નમક રાખો. એક અઠવાડિયાના બાદ એ નમક બદલીને ફરીથી નમક રાખો. આથી ધીમે ધીમે સ્વાસ્થ્યમાં સુધારો થશે. આ ઉપાય સાથે સાથે ડોક્ટર પાસેથી સલાહ લેતા રહેવું જોઈએ. દિવાળી પહેલા ધનતેરસે મીઠું ખરીદવામાં આવે છે, પરંતુ શું તમે જાણો છો કે ધનતેરસના દિવસે મીઠું ખરીદવું ખૂબ શુભ માનવામાં આવે છે? એવું કહેવામાં આવે છે કે આ દિવસે મીઠું ખરીદવાથી માતા લક્ષ્મીની કૃપા જળવાઈ રહે છે. માતા લક્ષ્મીનો જન્મ સમુદ્ર મથનથી થયો છે અને મીઠું પણ ત્યાંથી નીકળે છે. ધનતેરસના દિવસે મીઠું ખરીદીને ઘરે લાવવું જોઈએ અને તેને ખોરાકમાં ઉપયોગ કરવો જોઈએ. આ દિવસે મીઠું કોઈને ઉધાર કે દાનમાં નહીં આપવું જોઈએ. મીઠું શુક્રવારના દિવસે ખરીદવું જોઈએ. મિત્રો, મીઠું સૂર્ય ડૂબ્યા પછી અથવા રાતે ખરીદવું નહીં. જો તમને આ માહિતી સારી લાગી તો આ વિડીયોનું લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.